તો ફેમિલી, આપણે બંધણનું કામ ચાલુ કરેલું છે, અહીંયા તાણિયા મારવાનું. જો આજમાં આવું કામ લીધેલું છે અને ભાઈ અમારા મગનભાઈ બળ કરેલા છે, હાથમાં દોરો થોડોક બધો છે. તો શું બાંધવાના છે કે?
ભૂખ લાગી ગઈ.
તો ભૂખ લાગી છે એમ કહે છે. તો ભાઈ ઘણા સમયથી કેવું આવેલા છીએ ને બહુ સમય ઝાઝો થઈ ગયો છે. તો ભાઈ ભૂખ ભૂખ લાગી ગઈ ને એટલે ભાગ્યા છીએ ને હવે છે ને ફેમિલી, આપણે રાતનું લોકેશન તમને બતાવવાનું છે ને, આ દી આંખમાં આવે ને તે તાપ એટલે આપણે આંખ ઉઘડે નહીં ફેમિલી. તો આપણે છે ને જઈએ હવે, મગનભાઈ કે હાલો હવે ખાઈ આવીએ કે ભૂખ લાગી ગઈ છે. તો બધાને અમે હવે જઈ ભાઈ ગયા જઈ. હા, અને આજનું છે ને વિડીયો બને રહ્યો, તમને રાતનું લોકેશન બતાવવાનું છે ફેમિલી, કે રાતની કેવી અમારી નોકરી હોય દરિયાની અંદર, કેમ કે રાત દીની અમારી નોકરી છે ભાઈ. આ તો ધંધો ચાલુ થઈ ગયો એટલે હવે આપણે રાત દીનું કામ શરૂ થવાનું છે. તો તમને રાતનું લોકેશન બતાવવાનું છે ફેમિલી, વિડીયોમાં તમે બિના રહેજો. ને અત્યારે આપણે ભાગી જઈએ ઘરે હવે. તો ભાઈ આપણે રાતના દરિયામાં આવેલા છીએ ફેમિલી, કેમ કે આજ રાતના દરિયાનું લોકેશન તમને બતાવવાનું છે કે રાતે કેવું વાતાવરણ હોય. તો ફેમિલી વિડીયોમાં છે ને બિના રહેજો અને હું તમને રાતનું લોકેશન બતાવીશ. ઠંડી ભાઈ દુનિયાની છે, તો આપણે ધાબળો ને એવું ઓઢીને ફેમિલી દરિયામાં આવેલા છીએ. તો વિડીયોમાં બિના રહેજો, હું તમને આગળ બતાવું મચ્છી બચ્છી કેટલું આવે ને એ બધું ફેમિલી. તો ફેમિલી આપણું બંધણ છે ને તમને દેખાતું છે, જો આ રીતનું બંધણ છે ભાઈ. અને રાતનું તમને ફેમિલી છે ને આવું બંધણ જોવા મળવાનું છે, કેમ કે દિવસ હોય ને તો ભાઈ અલગ વાત છે અને રાતનું ભાઈ જો આ લોકેશન આવું રહેવાનું છે. તો આ રીતના પાણી ભર્યા ભાઈ આપણે ઝાડની અંદર ફેમિલી. અને ઝૂમ કરીને તમને બતાવું કે ઝાડ ભાઈ છે ને નજીક લઈને તો ફેમિલી તમને દેખાય. તો આ રીતના પાણી છે ફેમિલી. અને ભાઈ સાંદામાં એટલા આજે ચડી ગયા અને બીજા ઝાડે એક ભાઈઓની બત્તી થાય છે તો એને આવેલા છે. અને ફેમિલી આપણે છે ને ભાઈ હાવ અંધારું એટલે અંધારું છે, આમાં કાંઈ બીજું દેખાય નહીં ફેમિલી. અને કાંઠાની લાઇટું થાય છે આ. તો ફેમિલી વિડીયો બને રહેજો ને હવે છે ને મચ્છી પકડું નહીં તમને બતાવવાનું છે ફેમિલી. તો ભાઈ આપણા બંધણની અંદર આવી ગયેલા છીએ અને હવે માછલા પકડવાની શરૂઆત કરવાની છે. તો આપણે ઝાડની અંદર આવી ગયા છીએ ને બોટ બોટ મેકી દીધો છે આપણો કાંઠે, જર્સીને એવું હતું બધું તાબડો મેકી દીધો છે ને ફેમિલી આપણે છે ને કામે લાગી જવાનું છે ને આઈસીયુ લઈ લીધું છે હાથમાં. તો હવે આ આઈસીયુ લઈ ને આગળ હોંડિયા પકડવાના છે ને ફેમિલી. રાતના હોંડિયા કેટલા આવે ને એ તમને બતાવવાના છે, તો વિડીયોમાં બિના રહેજો. તો ભાઈ મચ્છી પકડીને આપણે ઘણી બધી વી આવ્યા છીએ. જુઓ આ ખોલીને આ આઈસાની અંદર છે. અને તો આપણે છે ને ડોલમાં ઠલવીને ફેમિલી તમને બતાવવાનું છે કે આમાં કેટલી કેવું કેવું મચ્છી આવેલ છે ને તમને કાંઠે જઈને બતાવો આગળ ઠેકાણે જઈને. ફેમિલી વિડીયો બિના રહેજો. તો ભાઈ એટલી મચ્છી આવી ગઈ, જો આવી નાખી છે અને દીદી પકડવાની ઘણી બધી બાકી છે. તો વિડીયો બિના રહેજો. તો ભાઈ આપણે વેડી તાણવા જવાની છે. તો હવે આ વેડીનો ખોલ નાખીએ પહેલાં. તો ભાઈ વેડી તાણવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે પાણીની અંદર.
અને આપણા જાળની અંદર વેડી તણાય છે ભાઈ. તો મચ્છી છે ને કાંઠે નીકળીને તમને બતાવી ફેમિલી. તો વિડીયોમાં એમને બને રહેજો તમે. અને આ વેડી તાણી લઈએ, થોડા ઘણા માછલા આવી આવી જાય, પકડી લઈએ. હવે આપણે વેડી લઈને કાંઠે નીકળી જાય અને ફેમિલી અહીંયા માછલા તમને બતાવું. તો આવા કંઈક માછલા છે. તો આ ઢીગલો થઈ ગયો ભાઈ. રાતના માછલા, વાંઢિયા અને આવું બધું ભાઈ મચ્છી છે ઘણું બધું. તો ભાઈ મોટા મોટા માછલા, આ જુઓ, આવું બધું શાક આવી ગયું છે ભાઈ. તો ભાઈ બીજા માછલા તમને બતાવવાના છે, તો વિડીયો બન્યા રહેજો. આપણે છે ને ડોલમાં પાણી લેવાનું છે ને શાક બધું સારું કરવાનું છે, ધૂળવાળું થઈ ગયું છે ને ફેમિલી. તો હવે છે ને આપણે શાક સફાઈ કરવાની છે, તો પાણીમાં આવી જા અને ડોલ ભરી લઈએ ફેમિલી. તો ફેમિલી ડોલ ભરાઈ ગઈ અને હવે જઈએ હા ઠેકાણે આપણું શાક છે ને ના. ફેમિલી આપણા ઠેકાણે પોગી ગઈ ને આ છે ને ભાઈ રાત દીની નોકરી કહેવાય આપણે. રાતે દરિયામાં, દિવસે દરિયામાં, ભાઈ દરિયો ખાલી એટલે દરિયામાં. ને આપણે જઈએ હવે ના ઠેકાણે.
પાણી ન રાખતો.
તો ભાઈ કાંગસાનો ઢીગલો થઈ ગયો છે મોટા મોટા. આ તો એવી એવું
છે તો દેશી આપણો.
ડાંગર છે. આ ઝીંગો મસ્તીનો એક આવી ગયો છે ભાઈ.
ઠેલું નથી ગીગા ભાઈ.
હાલો હાલ એમને નાખી ગયો આપણે.
એમ નમ થઈ ગયું. હા.
પીણે તળિયે નીકળી જાય આપણે.
હમ.
ડોલમાં પાણી કાઢી નાખી પાછા. હા માછલા આવાજ આવે એકલા. ઢીગલો થઈ ગયો.
એ કાપી નાખ.
હા હોંડિયા કાપી નાખશે. આ કઈસલો છે ને.
પાણી ફગાઈ નાખો ને.
હા પાણી કાઢી નાખો.
કિલો મારે.
ક્યારે કિલો આપે છે. હવે વેડી હકલ લઈએ. પાણી નીકળી જાય એટલે ફૂકવવી પડે. આ મોટા મોટા હોય ને એવા લઈ. આપણે સેજ એવું હેવી માછલું વાત ખરા.
હે.
એટલે બહુ મોટા માછલા છે, ખાવાવાળા માણા નથી કોઈ.
એવું છે, ફગાઈ નાખવા પડે, ઓવર ટાઈમ કહેવાય.
પગાવવા પડે, પગાઈ નાખવા પડે, ખાવાવાળા માણા નથી. આજ ઓવર ટાઈમ થઈ ગયો ને એટલે બધાય ભરી લ્યો એટલે આવે એટલે
ઓવર ટાઈમ કહેવાય. લાલ લાલ લાલ.
બતાવવાનો છે. આગળ તમને ટાઈમ બતાવી દઈએ, 1:49. આ રાતનો ભાઈ સમય છે અને સાંધો તમને દેખાડી દઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. તો ભાઈ આપણે ઘરે જવા નીકળી જવાનું છે ને હવે શાક છે ને ઘરે જઈને હિરકું કરવાનું છે. તો વીડિયો બને રહેજો ને હવે અહીંયા ભાગીએ આપણે. તો ભાઈ એટલું શાક છે ને આવું હતું ભાઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીં વિડીયો પૂરો થઈ જશે આપણો.